નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં શ્રી સેનબંધુ સેવા સમિતિના છવ્વીસમાં સમૂહલગ્ન યોજાયા હતા, જેમાં આઠ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહલગ્નમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાલ લગ્નમાં થતા ખોટા ખર્ચા બચાવવા માટે સુરત શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાણંદ સમાજની શ્રી સેનબંધુ સેવા સમિતિ સુરત ખાતે છેલ્લા છવ્વીસ વર્ષથી સમૂહલગ્નનું આયોજન કરે છે. આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં છવ્વીસમાં સમૂહલગ્નનું આયોજન કર્યું હતું, જેમાં આઠ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની દીકરીઓએ ઘરે જ લગ્ન કર્યા હોય તે પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે તેમજ પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને તે માટે તમામ પ્રકારનો કરિયાવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંતો તેમજ સમાજ શ્રેષ્ઠીઓએ નવદંપતીઓને
તમારું નામ અને પરિચય.
મારું નામ રતિલાલ વૈષ્ણવ છે.
આશીર્વાદ પાઠવ્યા હતા.
શ્રી સેનબંધુ સેવા સમિતિના હું ટ્રસ્ટી છું.
રિપોર્ટર અભિષેક વોરા, વિક્રમ ન્યૂઝ, સુરત.
આજ રોજ તારીખ આઠ બે અને શનિવારના રોજ શ્રી ઉત્તમ ફાર્મ, પૂણા ગામ, કારગિલ ચોક ખાતે આજ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું એક સફળ આયોજન કરેલ છે, જેમાં અમે દીક આઠ દીકરીઓના લગ્ન અને ખોબે ને ધોબે અમારા શ્રી ટ્રસ્ટીઓ છે, દાતાઓ શ્રી અને સુરત શહેરના જે યજમાનો છે એમને કરિયાવરના દાતાશ્રી રીતે ખૂબ ફૂલ અમને હેલ્પફુલ અને ફૂલ કરિયાવર આપેલ છે. અમે આજ રોજ જે અમારી સંસ્થા છે, પચીસ પચીસ વર્ષના વાણા વહી ગયા છે, આજ છવ્વીસમો લગ્ન છે, અમને ખૂબ ખૂબ જ આનંદ છે. આજે સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી અમારા જે સમાજના શ્રેષ્ઠીઓ છે એમનું પૂરું યોગદાન છે, પૂરા આવે પૂરો એમની હાજરી આપેલ છે અને નવ દંપતીને આશીર્વાદ આપી અને અમારો સમૂહ લગ્ન છે એ અમે અદ્ભુત અનુભૂતિ કરાવેલ છે. અને અમે આશા રાખીએ છીએ કે આપણો જે સમાજ છે, સુરત અમારો વાણંદ છે, સૌરાષ્ટ્ર વાણંદ સેવા સમાજ છે, અમને હર અપેક્ષ અમને જે દાન આપે છે હર વખતે એ અપેક્ષા રહે અને એવી અમારી સેનબંધુ સેવા સમિતિ.
કેટલા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે?
આ છવ્વીસમાં સમૂહ લગ્ન છે, પચીસમાં સમૂહ લગ્ન, ટોટલ આજે આઠ દીકરીઓને અમે પરણાઈ રહ્યા છીએ.